હેલો, જય માતાજી મિત્રો, આજે અખાત્રીજની બધાને હાર્દિક શુભકામના. અને મિત્રો અત્યારે થયા છે બારમાં દસ ઓછી, તો અત્યારે એને જોઈ લઈએ આપણે આ હરિયો લઈને જ આવે છે, તેને અત્યારે એને આપણે બે ફૂટ બાયણે રાખવાનો છે અને બાકીનો અંદર. તો એને આપણે અત્યારે અનુમાન લગાવવાના છીએ કે આપણે ગયા વર્ષે તે વીડિયો બનાવ્યો હતો ને આ વર્ષે તે આપણે હે ને વીડિયો બનાવવો છે કે આ વર્ષે વરસાદનું આ હરિયા વડે અનુમાન સાચું પડે છે કે શું છે. તો હાલો એન્ડ સુધી બની રહેજો. તો જોઈ લ્યો આપણે હે ને હજી આ બાજુ અહીંયા કણે કપા હજી ઊભો છે ને આ જે છે અખાત્રીજ, તો એને હાલો એન્ડ સુધી બની રહેજો. તો હે ને આપણે અત્યારે સરિયો ઉતારી દઈએ અને પછી આપણે તેનો પડછાયો માપી લઈએ કેટલો પડછાયો થાય છે તે. જોઈ લ્યો આ કમ્પ્લેટ બે ફૂટ સરિયો અંદર કુતાડી બાયણે રાખ્યો છે. તો હવે આપણે ફીટ બહાર થઈને એટલે પડછાયો આપણે માપી લેવાનો. અને હજી જોઈ લ્યો હજી આ બાજુ આપણે કપા ઊભો છે. તો જોઈ લ્યો મિત્રો, આપણે જોઈ લ્યો સરિયો ખૂતાડી દીધો છે અને તેમાં અત્યારે તમે પડછાયો જોઈ શકો છો. જોઈ લ્યો પચાસ ઇંચ દેખાડે છે અત્યારે, પાંચ ઇંચ એટલે પાંચ ગુણ્યા દસ કર્યું એટલે પચાસ ઇંચ વરસાદનું અનુમાન છે. ગયા વર્ષે સાડા ચાર ઇંચે દેખાડ્યો હતો પડછાયો અને આ વર્ષે આમાં પચાસ પાંચ ઇંચ પડછાયો દેખાણો છે. તો હવે જોઈએ કે આ વર્ષે આપણે વરસાદનું અનુમાન આમ કેવો પડે છે તે. તો જોઈ લીધો ને મિત્રો પડછાયો, તમને મેં દેખાડી દીધો કે આ પ્રમાણે આમાં આ જે પડછાયો દેખાણો. તો આ જે છે ને આમાં આપણે પાંચ ઇંચનો પડછાયો દેખાડો છે, એટલે પાંચ ગુણ્યા દસ કરવી એટલે પચાસ ઇંચ જેવું આપણે અહીં કણે વરસાદનો અનુમાન છે. તો ગયા વર્ષ કરતાં ને અત્યારે ગયા વર્ષે સાડા ચાર ઇંચ દેખાડ્યો હતો પડછાયો અને આ વર્ષે અને આપણે પાંચ ઇંચ પડછાયો દેખાડ્યો. તો આપણું ગામ છે મિત્રો ગામ પીપળિયા, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. તો હાલો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું ત્યાં. વીડિયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી.